Revolt News India માં આપનું સ્વાગત છે અને હું છું દિનેશ રાઠોડ. આજે અમે Jetpur તાલુકાના ખીરસરા ગામમાં છીએ. ખીરસરા ગામની જે ગ્રાન્ટેડ જે નવચેતન માધ્યમિક શાળા છે એનું 100% રિઝલ્ટ આવેલું છે, તો એની ઉજવણી છે શિક્ષકો છે, ગ્રામજનો છે અને વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી રહી છે. તો અમે તેમના તમને લાઈવ દ્રશ્યો બતાવીશું, તો બન્યા રહો Revolt News India સાથે. તો આ ખીરસરા ગામની જે નવચેતન માધ્યમિક શાળા છે તેમના જે વિદ્યાર્થીઓ છે, શિક્ષકો છે, ગ્રામજનો છે, એના દ્વારા ઉજવણી કરવામાં આવી રહી છે કે ધોરણ 10માની જે બોર્ડની પરીક્ષા લેવાની તેમાં જે નવચેતન માધ્યમિક શાળા છે એના વિદ્યાર્થીઓ દ્વારા વિદ્યાર્થીઓને 100% રિઝલ્ટ આવેલું છે સ્કૂલનું, અને સ્કૂલના જે શિક્ષકો છે, વાલીઓ છે અને વિદ્યાર્થીઓ છે, ગ્રામજનો છે, એના દ્વારા ઉજવણી કરવામાં આવી રહી છે. આ ખીરસરા ગ્રામ પંચાયતની કચેરી છે, એની બાજુમાં જ માધ્યમિક શાળા નવચેતન વિદ્યાલય આવી છે. તો જે વિદ્યાર્થીઓ છે, વાલીઓ દ્વારા અને શિક્ષકો દ્વારા જે ઉજવણી કરવામાં આવી રહી છે, તો તમે લાઈવ દ્રશ્યો ત્યાંથી જોઈ શકો છો ખીરસરા ગામમાંથી. અહીંયા જે સ્કૂલનું બિલ્ડિંગ છે, વિદ્યાર્થીઓ, વાલીઓ છે અને આ સ્કૂલનું બિલ્ડિંગ છે જે વર્ષો જૂનું છે, આ જોઈ શકાય છે. આ સ્કૂલમાં આ ક્લાસમાં બેસીને વિદ્યાર્થીઓએ 100% રિઝલ્ટ આપેલું છે. તો આ સ્કૂલનું બિલ્ડિંગ છે નળિયાવાળું છે એમ, અને આ ગામે આપણે કેન્દ્રીય મિનિસ્ટર વલ્લભભાઈ કથિરિયા પણ આપેલા છે Jetpurને. તો આ બેન્ચો ઉપર બેસીને, આ નળિયાવાળા ક્લાસમાં બેસીને શિક્ષકોએ 100% રિઝલ્ટ આપેલું છે. જે 10માના વિદ્યાર્થીઓ, તો તમામ વિદ્યાર્થીઓ પાસ થયેલા છે. આ નવચેતન માધ્યમિક શાળાનું બિલ્ડિંગ છે, આ નળિયાવાળું બિલ્ડિંગ છે. અત્યારે જે ચૂંટણીનો માહોલ છે અથવા ઇફકોની જે ચૂંટણી હોય છે, ઘણા ધારાસભ્યો આવ્યા અને ગયા, પણ જે આ સ્કૂલ છે એનું બિલ્ડિંગમાં કોઈ ફેરફાર નથી થયો. આ ગ્રાન્ટેડ શાળા છે અને હકીકત છે. અને આ વિદ્યાર્થીઓ છે બધા 10માના જે પાસ થયેલા છે અને પ્રાઇમરી સ્કૂલની બાજુમાં જ આ સ્કૂલનું બિલ્ડિંગ આવેલું છે. નવચેતન માધ્યમિક શાળા છે, નવચેતન માધ્યમિક શાળા ખીરસરા, તાલુકો Jetpur, જિલ્લો rajkot. હાલની તકે તમે જોઈ શકો છો શિક્ષણની વ્યવસ્થા Jetpurમાં કેવી છે, શાળાઓની બિલ્ડિંગો કેવી છે, હકીકત તમારી સામે છે. આ ગ્રામ પંચાયત સંચાલિત સ્કૂલ છે, જેમાં ઘણી પેઢીઓ ભણીને ગઈ હશે, પણ આ સ્કૂલનું બિલ્ડિંગ છે જે છે તે હતું એવું જ છે. છતાં પણ વિદ્યાર્થીઓ છે, શિક્ષકો છે, એમની મહેનતનો રંગ લઈ આવ્યું છે અને 100% રિઝલ્ટ આપેલું છે.
આપણી સામે જ છે સ્કૂલનું બિલ્ડિંગ અને સ્કૂલ કેમ્પસ છે એ પ્રાઇમરી સ્કૂલના કેમ્પસમાં છે. સામે ખીરસરાની પ્રાઇમરી સ્કૂલનું કેમ્પસ છે. અત્યારે ઉજવણી કરવામાં આવી રહી છે શિક્ષકો દ્વારા અને વિદ્યાર્થીઓ દ્વારા ફટાકડા ફોડીને. આ સ્કૂલનું બિલ્ડિંગ છે, આ પ્રિન્સિપાલની ઓફિસ છે. અહીંયા પણ નળિયાવાળું બિલ્ડિંગ છે. આ નળિયાવાળા બિલ્ડિંગમાં બેસીને વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે છે. આ સ્કૂલ પ્રિન્સિપાલની ઓફિસ છે. આ તમે જોઈ શકો છો, આ બોર્ડ છે નવચેતન સ્કૂલનું. અહીંયા પૂરા જે શિક્ષકો કહેવાય એ પણ જો સરકાર આપે તો સારું છે. આ સ્કૂલનું બિલ્ડિંગ છે, આ નળિયાવાળું બિલ્ડિંગ છે. આ નળિયાવાળી સ્કૂલે 100% રિઝલ્ટ આપેલું છે 10માની બોર્ડની એક્ઝામમાં.
જેતપુર શહેરમાંથી સારા સારા મિનિસ્ટરો આપેલા છે ત્યારે
અને આ ખીરસરા પ્રાઇમરી સ્કૂલનું બિલ્ડિંગ છે સામે. અને આ જે સ્કૂલ છે પછડાઈ ગઈ હાલતમાં હોય, આ સ્કૂલના વિદ્યાર્થીઓએ 100% રિઝલ્ટ આપેલ છે. Jetpurમાં ઘણા ધારાસભ્યો આવ્યા અને ગયા, જીત્યા અને હાર્યા, પણ જે સ્કૂલની વ્યવસ્થા છે, સ્કૂલનું બિલ્ડિંગ છે, એમાં કોઈ સુધારો થયેલ નથી. આ ખીરસરા ગામની સ્કૂલ છે જે શિક્ષકોની મહેનતે, વિદ્યાર્થીઓની મહેનતે રંગ લાવી છે અને માધ્યમિક બોર્ડની જે એક્ઝામ કહેવાય, જીએસઈબી બોર્ડની, ગુજરાત બોર્ડની, ગુજરાત સ્ટેટ બોર્ડની, એમાં 100% રિઝલ્ટ આ સ્કૂલે આપેલું છે. પણ સ્કૂલની હાલત છે એ તમે જોઈને જ તમને દયા આવશે. આ સ્કૂલના શિક્ષકો છે, એમની સાથે આપણે વાત કરીશું કે ભાઈ આ સ્કૂલ છે એમાં કેવી રીતના તમે રંગ લેવો છો. આ જે સ્કૂલના શિક્ષકો છે.
ખુશી વ્યક્ત કરી રહ્યા છે.
ફોડવા દ્યો, ફોડવા દ્યો. નમસ્તે,
સાહેબ, આપનું નામ શું?
મારું નામ જિજ્ઞેશ જોશી છે સાહેબ. હું અહીંયા નવચેતન માધ્યમિક શાળામાં 2012થી અહીંયા જોઈન્ટ થયો છું. હું પહેલાં Jetpur વિવેકાનંદ હાઈસ્કૂલમાં શિક્ષક હતો અને અત્યારે છેલ્લા 12 વર્ષથી અહીંયા સેવા આપું છું શિક્ષક તરીકે.
આપની જે સ્કૂલનું રિઝલ્ટ 100% આવેલું છે એ અંગે આપ શું કહેશો?
સાહેબ, એમાં તો વિદ્યાર્થીઓની મહેનત, અમારા ગ્રામ પંચાયતના જે સભ્યો છે ઉમેદભાઈ વગેરે, એ બધાએ અમને જે મોકળાશથી અમને કામ કરવાની જે ઉત્સાહ સહકાર આપ્યો, અમને પ્રોત્સાહિત કર્યા અને અમે કામ કર્યું. બધાનો સહિયારો પ્રયાસ છે એટલે અમારું 100% રિઝલ્ટ છે આજે.
અત્યારે હાલમાં નવમામાં કેટલા વિદ્યાર્થીઓ હશે
નવમામાં મારે અત્યારે 30 વિદ્યાર્થીઓ છે.
અને દસમામાં જે વિદ્યાર્થીઓ પાસ થયેલા એમની સંખ્યા?
દસમામાં એવું હતું સાહેબ કે પહેલાંથી અમારે સંખ્યા છે ને 25ની સંખ્યા હતી. ગ્રામ્ય લેવલે તો જાજી સંખ્યા હોય નહીં, 25ની સંખ્યા હતી. પણ સાહેબ અમારે ગયા વર્ષે 31 મે અમારે ગણિત વિજ્ઞાનના સાયન્સ શિક્ષક હતા પાડલિયા સાહેબ, એ પાડલિયા સાહેબ રિટાયર્ડ થયા અને પછી ગામમાં એવું એક વાતાવરણ ઊભું થયું કે ભાઈ ગણિત વિજ્ઞાનના શિક્ષક ન હોય તો દસમા ધોરણમાં વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગડે. એટલે જે શિક્ષિત વાલીઓ હતા અને જે જાણતા હતા એવું, એ લોકો સર્ટી લઈ ગયા. છેલ્લે અમારી પાસે 18 વિદ્યાર્થી વધ્યા સાહેબ. એટલે 18 વિદ્યાર્થીઓના વાલીઓને અમારી ઉપર ભરોસો હતો. અમે 2 શિક્ષક ને એક આચાર્ય, પણ અમારી પાસે ગણિત વિજ્ઞાનના શિક્ષક નહોતા. એટલે અમે જાતે ખૂબ મહેનત કરી અને પછી ગણિત અહીંયાના જે એક અમારે જિજ્ઞેશભાઈ કંડોલિયા સાહેબ છે, કંડોલિયા સાહેબ આ બાજુ આવો, કંડોલિયા સાહેબ છે એ અહીંના જ વિદ્યાર્થી છે. એટલે એમને અમે વાત કરી કે તમે સાહેબ અહીંયા થોડોક સાથ સહકાર આપો. તો આ અમારે કંડોલિયા સાહેબ છે ગણિત વિજ્ઞાનના, એને કીધું અમે અમારે આ પગારમાંથી થોડો ઘણો તમને આપશું. તો એમણે આ પાડી સેવા આપવાની અને 2 વર્ષ 2 મહિના એમણે અમને સેવા આપી. પછી અમને સરકારશ્રી દ્વારા પ્રવાસી શિક્ષક ફાળવવામાં આવ્યા. પણ પ્રવાસી શિક્ષક પણ પાછા જાન્યુઆરીમાં સરકારે બંધ કરી દીધી આ યોજના. એટલે
અને પ્રવાસી શિક્ષક ક્યારે આપ્યા તમને?
અમને આપ્યા ઓગસ્ટમાં,
તો ખરેખર જરૂરિયાત ક્યાંથી હોય?
સત્ર ખુલે ત્યારથી જ સાહેબ, જૂન મહિનાથી.
જૂનમાં, જૂન જુલાઈમાં.
હા, જૂન મહિનાથી, જૂન અને જુલાઈ 2 મહિનાનો પગાર અમે સ્ટાફે ફાળો ભેગો કરી અને આપ્યો અને થોડો ઘણો એણે પણ સાથ સહકાર આપ્યો. એટલે એ પ્રમાણે એની સેવા અને મહેનત. અને આજ અત્યારે અમે જુઓ કે ફ્રેશ શિક્ષક છે એ, છતાં પણ એમણે આજે અમારા વિદ્યાર્થીઓને 92 92 મેથ્સ અને સાયન્સમાં 92, 95, 94% આપેલા છે અને 100% મેથ્સ સાયન્સનું રિઝલ્ટ આપેલું છે. આ સંસ્થા છે 1982માં શરૂ કરવામાં આવી છે સાહેબ. 1982થી લઈ અને આટલા વર્ષમાં આજે 40-42 વર્ષ જેવો થયો સમય, 42 વર્ષમાં પહેલી વખત રેકોર્ડ બ્રેક 100% રિઝલ્ટ આપ્યું છે સાહેબ. એટલે જે કાંઈ યશ છે એ અમે તો મહેનત કરી છે, પણ અમારા વિદ્યાર્થીઓએ અમને સાથ સહકાર આપ્યો છે. અને ખાસ કરીને અમારા વાલીઓનો અમારી ઉપર વિશ્વાસ હતો કે આ સાહેબો ગમે એમ કરીને અમારા છોકરાઓ માટે પાસ કરાવશે. અને અમે માર્ચ મહિનામાં જ્યારે પરીક્ષા ચાલુ થઈ, પેપર હોય એના બીજે દિવસે રજા હોય, એક દિવસ પેપર હોય એક દિવસ રજા હોય, તો અમે તેમાં પણ વચ્ચેના દિવસમાં પણ અમે સ્કૂલ ચાલુ રાખતા, દસમા ધોરણના વિદ્યાર્થીઓને બોલાવતા અને એને ભણાવતા. અને 12:30 સુધી જે વિષયનું બીજે દિવસે પેપર હોય એના શિક્ષક એને 12:30 સુધી મહેનત કરાવતા. આ સંસ્થા સાહેબ ખાલી શિક્ષણ જ નથી આપતી, અમે એ લોકોને ઇતર પ્રવૃત્તિઓ જેવો કે યોગ, રમતગમત, પછી રંગપૂર્ણી સ્પર્ધાઓ, વિવિધ વક્તૃત્વ સ્પર્ધાઓ, નૃત્ય, ગાન, એ સિવાય આપણા જે સનાતન ધર્મના જે કાંઈ પ્રસંગો છે, તહેવારો, પતંગોત્સવ પણ અમે ઉજવીએ છીએ, પછી હોળી ધૂળેટી પણ ઉજવીએ છીએ, દિવાળીના ફટાકડા પણ અમે ફોડાવડાવીએ છીએ. રાષ્ટ્રીય તહેવારો તો ઉજવવાના જ હોય. અને ગયા વર્ષે તો અમારે અહીંયા તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ હતો. 15મી ઓગસ્ટમાં તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ પણ અહીંયા રાખવામાં આવેલો હતો. એ સિવાય અમે ઘણી બધી આ ચૂંટણી આવે ત્યારે શેરી નાટકો પણ અમારા વિદ્યાર્થીઓ દ્વારા કરાવવામાં આવી છે. અત્યારે અમારે ભણવા સિવાયનું ઇતર શિક્ષણ, ધાર્મિક શિક્ષણ, જેને સંસ્કાર જરૂરી છે. આપ હમણાં કેમેરા વિદ્યાર્થી તરફ કરશો તો તમને જોવા મળશે, અમારો વિદ્યાર્થી કોઈ દિવસ તિલક વગર નથી આવતો. રોજ પહેલાં મંદિરે જાય છે, પછી દર્શન કરી સ્તોત્ર. અમારે અહીંયા દેવી પૂજક પરિવારના પણ સંતાનો ભણે છે અને અન્ય જ્ઞાતિના પણ ભણે છે, પણ બધાને હિન્દુ ધર્મનું, શાસ્ત્રનું જ્ઞાન આપવામાં આવે છે, ઇતર સાહિત્ય જ્ઞાન આપવામાં આવે છે અને જાત જાતની સ્પર્ધાઓ પ્રોત્સાહિત કરવામાં આવે છે. અમારે બુટાણી સાહેબ છે, એ દર પાઠ પૂરો થાય એટલે વિદ્યાર્થીઓને ટેસ્ટ લેવામાં આવે છે. એને પોતાના પગારમાંથી બોલપેન, ચોપડા, કંપાસ આવા ઇનામો પણ અમે આપીએ જ છીએ. ખાસ કરીને અમારે બુટાણી સાહેબ છે, એની આ પ્રવૃત્તિ સતત ચાલુ જ હોય છે. આખા વર્ષ દરમિયાન હોશિયાર વિદ્યાર્થીને અમારે ત્યાંથી કોઈ દિવસ એક બોલપેન પણ અમારે ત્યાં ભણતા હોય એને ખર્ચો નથી રહેતો.
સાહેબ, તમે કીધું કે આપણે સત્ર ફીને એ પણ લેવામાં નથી આવતી, એ અંગે શું કહેશો?
હા, અમારે અહીંયા વિદ્યાર્થીઓ સરકારશ્રીએ જાહેર કરેલ છે, અમારી પોતાની નથી, પણ સરકારની જાહેર કરેલી છે ફી કે 25 રૂપિયા સત્ર ફી, 25 રૂપિયા એડમિશન પ્રવેશ ફી, 25 રૂપિયા સત્ર ફી અને 25 રૂપિયા બીજા સત્રની ફી. ટોટલ 75 રૂપિયા સરકારશ્રીએ ઓથોરાઇઝ કરેલું છે કે તમારે લેવાના અને સરકારમાં ભરવાના. પણ અમે એ પણ અમે જ ભોગવીએ છીએ. વિદ્યાર્થીઓ માથે એક રૂપિયાનો પણ અમે વધારાનો ખર્ચ નાખતા નથી. ઇવન કોઈ સ્પર્ધામાં જિલ્લા કક્ષાની હોય, તાલુકા કક્ષાની કે રાજ્ય કક્ષાની, ત્યાં જવાનું હોય તો પણ અમે બધું જ અમારા તરફથી એને આપીએ છીએ સુવિધાઓ.
આ તમે સર એવું માનો છો કે આ કંડોણિયા સરને તમે સ્વ ખર્ચે ન રાખ્યો હોત તો આ વિદ્યાર્થીઓ છે તેના ભવિષ્યમાં થોડોક ફેરફાર થાત રિઝલ્ટમાં?
હા, અરે સાહેબ, વિદ્યાર્થીઓના ભવિષ્યમાં તો સાથે ચેડા થાત જ, પણ કદાચ એવું લાગે કે અમારી સંસ્થા પણ બંધ થઈ જાત, કારણ કે 10મા ધોરણમાં આપણે આપણા સંતાનોને જો ગણિત વિજ્ઞાનના શિક્ષક ના હોય તો આપણે જ ન ભણાવીએ તો બીજા કેવી રીતના વિશ્વાસ કરી શકે?
તમે તમારા આચાર્ય કે તમે અગાઉ રજૂઆત કરેલી છે?
જી સાહેબ, માગણી કરેલી છે, પણ હવે સરકારશ્રીના નિયમ છે એટલે એમાં તો અમે પણ કાંઈ ન કરી શકીએ અને કોઈ કાંઈ ન કરી શકે.
કેટલી વખત રજૂઆત કરેલી છે?
રજૂઆત તો જ્યારે જ્યારે એમણે આંકડા માગેલા છે ત્યારે આપેલા છે. સરકાર માગે જ છે સમય સમય અંતરે કે કેટલી સંખ્યા છે, કેટલા શિક્ષકોની ઘટ છે વગેરે માગે છે અને આપીએ છીએ.
સાહેબ, તમે જે 1982થી વાત કરી કે 1982થી સ્કૂલની શરૂઆત થયેલી છે, તો આ જે બિલ્ડિંગ છે એ ત્યારનું છે કે ફેરફાર થઈ છે?
જી સાહેબ. સાહેબ, અમારે હાઈસ્કૂલનું બિલ્ડિંગ છે જ નહીં એમ કહે તો ચાલે છે. ગ્રામ પંચાયત અમને આપેલું છે પણ નથી એવું કહી શકાય, કારણ કે આ છે એ ગ્રામ પંચાયતની ઓફિસ છે. 1982માં જે તલાટી અને જે પેલી આ છે અમારી ઓફિસ, એ તલાટી મંત્રી સાહેબનું મકાન છે. હવે અત્યારે તલાટી મંત્રી સાહેબ અહીંયા નથી રહેતા, એટલે મકાનમાં અમને ઓફિસ કરવા આપેલી છે પંચાયતે. અને આ પંચાયતનું મકાન જે હતું એમ પંચાયતની ઓફિસ, એમાં અમે ક્લાસ બેસાડીએ છીએ.
જૂનું બિલ્ડિંગ.
હા હા.
એટલે આ તમે સ્કૂલની બિલ્ડિંગ બને નવી એના માટે કઈ તમે વાત કરેલી, આગળ રજૂઆત કરેલી છે લેખિત કે મૌખિક કે?
હવે સાહેબ, અમારે તો શું છે કે અમારે ગ્રામ પંચાયત સંચાલિત છે, એટલે અમે પંચાયતના અમારા જે સદસ્યો છે એને વારંવાર રજૂઆત કરેલી છે. મૌખિક જ હોય ગ્રામ પંચાયતમાં તો અમારે રોજ મળવાનું થતું હોય એટલે, અને એ પણ પ્રયત્નશીલ છે, પણ હવે નથી. અમને એક વખત જમીન પણ આપેલી, સરકારે જમીન આપેલી છે, પણ એને હેતુફેર કરી અને સરકારી હોસ્પિટલમાં આપી દીધી છે. હવે ગ્રામ પંચાયત પાસે એવી કોઈ જગ્યા નથી કે અમને જગ્યા ફાળવી શકે. જગ્યા ફાળવે તો અમે દાતા પણ શોધીએ અને થઈ શકે આ. બાકી એમ આપણા જે ડૉક્ટર વલ્લભભાઈ કથિરિયા છે એ ખીરસરા ગામ એનું વતન છે, એની જન્મભૂમિ છે. એ વલ્લભભાઈ કથિરિયાએ પણ આ શાળા માટે પ્રયત્ન કર્યા જ હોય, કારણ કે એમનું વતન છે, એટલે કથિરિયા સાહેબનું પણ પ્રયત્ન છે. પણ હવે કોણ જાણે કેવા સંજોગો છે વિપરીત, એ અમને ખબર નથી પડતી સાહેબ.
એટલે તમને એવું લાગે છે સાહેબ કે ભવિષ્યમાં જો આ શિક્ષણ છે, શિક્ષણને લઈને સરકાર જો સજાગ નથી તો ભવિષ્ય બાળકોનું બગડશે એવું તમને શું લાગે?
સાહેબ, આ એ તો મારે કહેવાની જરૂર નથી, તમે આ શૂટિંગ કરેલું છે, આ તમે જે બિલ્ડિંગ જોવો છો એની હાલત જોવો છો, એના ઉપરથી જ આપણને ખ્યાલ આવી જાય કે હા,
અને કેન્દ્રીય મિનિસ્ટર જો અહીંથી હોય અને શાળાને આવે હાલત હોય તો તમે એના વિશે શું કહેશો?
જો કથિરિયા સાહેબને તો હું ક્યારેય મળેલ નથી વ્યક્તિગત, પણ મને એવું લાગે છે કે એમણે પ્રયત્ન કરેલા જ હોય, પણ કયા કારણથી આ ગામનો શાળાનો વિકાસ નથી થયો એ અમને ખ્યાલ નથી, કારણ કે અમે તો શિક્ષણ વિભાગવાળા છીએ એટલે અમને ખ્યાલ નથી. પણ આ શાળાનો વિકાસ આજે હું અહીંયા જોઈન્ટ થયો એને 12 વર્ષ થયા, મેં કોઈ દિવસ કોઈ ફેરફાર જોયો નથી. ઇવન તમે આમ જોશો તો ધોરણના 9મા ધોરણના ક્લાસનો પગથિયા પણ તૂટી ગયા છે.
પણ તમે આને એવું પણ કહી શકો કે સરકાર ખરેખર શિક્ષણ પ્રત્યે બે જવાબદાર છે એવું કહી શકો તમે? તમે 12 વર્ષનો અનુભવથી શું કહો? તમારા અનુભવથી
સરકાર જવાબદાર હું સીધી લીટીમાં તો એને ન ઠેરવી શકું, પણ હું એટલું કહી શકું કે જો સરકાર ધારે તો આ ગ્રામ્ય વિસ્તારની જે શાળાઓ છે એમાં ચોક્કસ વિકાસ કરી શકે અને એમાં પ્રયત્નશીલ છે. અત્યારે સીઆરસીને એ લોકો નવી શાળાઓ બાંધી આપવાના માટે પ્રયત્નશીલ, સરકાર વારંવાર આંકડા મગાવે છે, પણ હવે એમાં રેન્ડમલી અમારો ક્યારે વારો આવે એ અમને ખ્યાલ ના હોય સાહેબ.
ત્યાં સુધી તો જે વિદ્યાર્થી ભણતા હોય એનું તો ભવિષ્ય જોખમમાં કહેવાય ને.
જી સાહેબ, એનું ભવિષ્ય અને જીવન બંને જોખમમાં, કારણ કે નળિયા છે અને એ પણ 40 વર્ષ જૂના નળિયા છે સાહેબ.
અને સાહેબ તમને સોરી, પેલા આ નળિયા છે તો ચોમાસામાં શું હાલત હોય વિદ્યાર્થી?
આ શાળામાં પાણી પડે છે સાહેબ.
એ સમયમાં વિદ્યાર્થીને રજા આપી દેવામાં આવે છે કે શું કરો?
40 વર્ષમાં જો નળિયાનો ના સાહેબ, અમે એને સાઈડમાં બેસાડીને કે એમ અમારે, કારણ કે રજા આપીએ તો ચોમાસાના 4 મહિના હોય, અમારું શિક્ષણ બગડે, એટલા માટે થઈને અમે એને સાઈડમાં બેસાડી છીએ, વૈકલ્પિક વ્યવસ્થા કરીએ છીએ સાહેબ.
હવે આપણી સાથે અહીં ગ્રામના જે આગેવાન છે એ અત્યારે ઉપસ્થિત છે, એમની સાથે ચર્ચા કરશું. શું નામ આપનું?
મારું નામ અરુણસિંહ રામભાઈ ગોહેલ, હું ખીરસરા ગ્રામ પંચાયત સદસ્ય છું.
અત્યારે આ જે સ્કૂલની હાલત છે અને અત્યારે સ્કૂલનું રિઝલ્ટ જે સારું આવ્યું છે એના વિશે શું કહેશો તમે?
સાહેબ, આ રિઝલ્ટ જે આવેલું છે તે અમારા ગામ માટે ગૌરવવંતું એવું રિઝલ્ટ આવેલું છે અને આમાં જે કાંઈ વસ્તુ છે એ શિક્ષકોએ ઉમદા પોતાના બાળકોએ તે રીતે પ્રયત્ન કરી અને ભણાવીને આ પરિણામ લાવેલા છે.
ના, સ્કૂલની આવી હાલત છે એના માટે ક્યારેય રજૂઆત કરેલી તમે?
સાહેબ, રજૂઆત તો અમે બધે કરીએ છીએ અને અત્યારે પ્રયત્ન પણ અમારા ચાલુ છે કે જે કાંઈ વસ્તુ છે અમે ગ્રામ પંચાયતે ઠરાવ લેખિત જે કાંઈ વસ્તુ છે અમે શિક્ષક ગણો હારે મળી અને બધાય પ્રયત્નો કરી છે કે જેથી અમને એક સ્કૂલ મળી રહે અને જે કાંઈ વસ્તુ છે આગળનું અમે શિક્ષણ બાળકોનું સુધરી શકે એવા પ્રયત્નશીલ છીએ જ.
ગુજરાત સરકારનું એક સ્લોગન છે કે ભણશે ગુજરાત તો આગળ વધશે ગુજરાત. તો આ 42 વર્ષથી આ સ્કૂલની જે બિલ્ડિંગ નથી, ટૂંકમાં કહી શકાય કે સ્કૂલને કોઈ એક પણ પ્રકારની બિલ્ડિંગ ન હોય ત્યારે ગ્રામ પંચાયતની જવાબદારી નથી થતી કે સ્કૂલને કંઈક બિલ્ડિંગ બનાવી આપે?
સાહેબ, એ તો ગ્રામ પંચાયતની જ જવાબદારી છે અને ગ્રામ સંચાલિત સ્કૂલ છે અને આ જવાબદારી ગ્રામ પંચાયતની જ હોય અને ગ્રામજનોની જ હોય. એટલે આ જે કાંઈ વસ્તુ છે અમે આવ્યા પછી અમે આ સ્કૂલ માટેના તરતો તરત પ્રયત્ન બધા અમે અમારી કક્ષાએથી કરેલા છે અને દરેક જે કાંઈ વસ્તુ છે શિક્ષકગણ સાથે સમજૂતી કરીને જે કાંઈ વસ્તુ છે અને જ્યાં જ્યાં જરૂરિયાત પડી છે ત્યારે ખીરસરા ગ્રામ પંચાયત એની પડખે ઊભી રહી છે.
વર્તમાન જે ધારાસભ્ય છે જયેશભાઈ રાદડિયા, એ ગુજરાત સરકારના કેબિનેટ મિનિસ્ટર પણ રહી ચૂકેલા છે. તો તમે ધારાસભ્યને ક્યારે રજૂઆત કરેલી અથવા ધારાસભ્ય ક્યારે આ સ્કૂલની મુલાકાતે આવેલા છે?
ના સાહેબ, જે કાંઈ વસ્તુ અમારો અત્યારે હાલની અમે નવા ચૂંટાયેલા સદસ્ય છે અને અમે જે કાંઈ વસ્તુ છે જયેશભાઈ રાદડિયા સાહેબને અમે રજૂઆત કરીશું. જે કાંઈ વસ્તુ અમારા સ્થાનિક લેવલેના કાગળની કાર્યવાહી પૂર્ણ થાય ત્યારબાદ અમે તેમને રજૂઆત કરી શકીએ ને.
એમની જયેશભાઈએ ક્યારેય મુલાકાત લીધી છે સ્કૂલની?
હવે સાહેબ, જે વસ્તુ છે મુલાકાત તો આવેલા નથી.
તમે તો આ ગામમાં વર્ષોથી રહ્યો છો તો તમે જોયું તો હોય ને કે જયેશભાઈ આવ્યા છે કે નથી આવ્યા?
જયેશભાઈ આવેલા છે પણ જ્યારે ક્યાંય ક્યારેય કોઈ રજૂઆત કરેલી નથી જે તે વખતે કોઈ પણ બાબતની.
મિત્રો, આપણે જોયું કે અહીંના શિક્ષકો અને જે ગ્રામ પંચાયતના જે સદસ્યો છે એની સાથે આપણે ચર્ચા કરેલી અને અત્યારે આપ
તો આપણે આજે જે સ્કૂલના શિક્ષકો છે એમની સાથે વાત કરેલી કે સ્કૂલની જે વિશેષતા છે અથવા સ્કૂલની જે નબળાઈ છે, તો તમે જોઈ શકો છો કે જે આ સ્કૂલ છે ખીરસરાની જે નવચેતન માધ્યમિક શાળા, તો તેમાં હાલમાં પોતાની સ્કૂલની પોતાની બિલ્ડિંગ જ નથી એમ. એટલે કે આપણા દેશ જ્યારે 1950માં સંવિધાન લાગુ પડ્યું આપણા દેશમાં, ત્યારથી મૂળભૂત અધિકાર આપેલો છે શિક્ષણનો. તો સ્કૂલમાં જ્યારે સારી બિલ્ડિંગ ન હોય અને 1982થી એના જે નળિયા છે એ સ્કૂલમાં નળિયા હોય, તો જે શિક્ષકો છે, વિદ્યાર્થીઓ છે, એમણે તો પોતાની ફરજ અદા કરી છે, મહેનત કરીને સામે એક પરિણામ રંગ લાવેલું છે. ત્યારે ધારાસભ્ય જે હોય તો તેમની સ્થાનિક ધારાસભ્યની જવાબદારી છે કે પોતાના વિસ્તારની જે સરકારી અથવા ગ્રાન્ટેડ સ્કૂલો છે તેની બિલ્ડિંગ પણ સારી બનાવે અને જે શિક્ષકો ઘટતા હોય તો તે પૂરા પડે. તો આ જ મહત્વનો મુદ્દો છે કે શિક્ષણ અને આરોગ્ય એ મહત્વના મુદ્દા છે. આ સમગ્ર અહેવાલ સાથે Dinesh Rathod, Revolt News India, Jetpur.